એટલે આપણે આ નવી હરણ આવી જશે બે ત્રણ દિવસમાં, કાપી જ નાખી. રોપાઈ ગયા છે, નથી રોપાઈ ગયા એમ ના. એ તો આપણે ઘનશ્યામભાઈ અત્યારે જો આ ખડ કાઢે છે અહીંથી. જો આપણે તમને લાગે છે આ દોરા વીટેલા છે, પણ આ દોરા વીટેલા નથી. આનું કાંઈક કટી ગયો, હાસો માની ગયો. હું મામલો તો કઈ ખબર હતી? હું સટાકા બટાકાને શું પ્રોબ્લેમ હતો? તો તો હું બોલી હા, કેવું કરે મારી હરણ. જો મને હાથમાં આપી દીધું, ડાયરેક્ટ આપી દીધી સટાકા. હેલો મિત્રો, તો આપણે આવું બનાવવાનું છે, જે વેલ્ડિંગ બાકી છે આ બાજુ આ વેલ્ડિંગ. હેલો મિત્રો, ગુડ મોર્નિંગ. કેમ છે દોસ્તો? તમે બધા બધા મજામાં જશો? હું મજામાં છું. તો અત્યારે તો થઈ ગયો તૈયાર, નાહી ધો અને નાસ્તો બાસ્તો થઈ ગયો છે આપણે, ને અત્યારે આવી આવ્યો છું વાડામાં બ્લોગ બનાવવા. તો અત્યારે તો સ્વાગત છે મારે નવા બ્લોગમાં. દોસ્તો, આપણે તૈયાર થઈને આવી આવ્યો છે વાડામાં અને મેં કીધું થોડોક વિડીયો બ્લોગ ઉતાર લઉં ને આજનો. અને આજે સૂર્યદાદા આપણે આવી ગયા છે માથે, જો આજે ઉગ્યા છે સૂર્યદાદા. અને અહીં જો બધા આમ જો ઝાડવા જો મસ્ત મસ્ત લીલા લીલા થઈ ગયા છે એકદમ. જો આ આપણે જાસૂસનું ફૂલ, એ ઝાડું મસ્ત થઈ ગયું છે. આપણે ઓલું છે, શું કહેવાય, ભૂલાઈ ગયું છે મને.
ये सब क्या देखना पड़ रहा है? अच्छा है मैं अंधा हूँ।
અને કહેવાય હિંગ, બેંગન છે, લીંબુડી છે, જામુડો છે, અહીંયા જામુડો છે. તો દોસ્તો, તો ચાલો હવે હું જાઉં છું ધીમે ધીમે કામે. તો મિત્રો, તો હું આવેલો જાઉં છું ધીમે ધીમે અને આગળ જાય છે મુપ્પા હાલીને. જો હાલીને જઈશ મુપ્પા કામે જવા માટે નીકળી ગયા છે બે ને વાગ્યા છે સાડા સાત. તો ગાય પગી જાય કામે અને શેઠે હવે વહેલા આવવા માંડ્યા છે એટલે કારખાનું ખુલી જાય છે ગાય, એટલે આપણે ભાઈ એટલે થોડુંક વધારે કામ થાય ને ભેળા બને એટલે કામ થાય, બીજું એમ કાંઈ. હેલો મિત્રો, તો આપણે અત્યારે પહોંચી ગયા છીએ કારખાને. અને અહીંયા ખરી કરે છે સુનિલભાઈ. શું કરો? હવાનું બટન મૂકે અને છોકરી આવી ગઈ છે હરણમાં, એટલે આપણે આ નવી હરણ આવી જશે બે ત્રણ દિવસમાં. કાપી જ નાખી હોય જેમ તેમ કાપવાનું કામ તમારે કાપી જ નાખી કહેશું ને. છોકરી આવી ગઈ એટલે એનો મતલબ આ હરણ હવે ન હાલે, હવે નવી આવી જશે બે ત્રણ દિવસમાં નવી આવી જશે હરણ. એટલે અહીંયા આ ભાઈની બેન નવી નવી હરણ થઈ જશે. તો આપણે જઈએ હવે લોટ બોટ લઈ લેવી. અને અહીં ભાઈ આપણે હળી કરે છે, ડાઈ બાઈ લેશે. જો હેલો મિત્રો, તો અત્યારે વાગી ગયા છે બાર, સાડા બાર થઈ ગયા. તો આપણે વ્યવા છે તો ઘરે ઘરે આવી ગયા, વાડામાં આવ્યા છે એટલે ખબર પડી કે અહીંયા પોપૈયા ઉગ્યા છે. જો આ પોપૈયા છે બધા, જો આ આ તમને ઝીણા ઝીણા દેખાય, આ બધા પોપૈયા છે. એમાં એમ છે કારણ કે અમે પોપૈયા અહીંયા આવતા તે અમે ખાતા, જે બિયા વધતા એ પોપૈયાની બિયા અહીંયા નાખી દેતા આપણે, એટલે ઉગી જાય. જોતા કે પોપૈયા ઉગ્યા છે એટલા બધા, જો કેટલા બધા પોપૈયા ઉગી ગયા છે. અને આજે છે તડકો, હું આજે તડકો છે એટલે આજ બહુ મજા આવશે. ઠંડો પવન નથી આવતો, ગરમી થાય છે. તો ચાલો દોસ્તો, હવે આપણે રિસ્ક જમી લેવી તો બીજું હું તો ભૂખ લાગી જોરદારની ને વાગી ગયા છે હા બાર. ચલો મિત્રો, તો જો આપણે અહીંયા જમી લીધું છે મસ્ત અને મજા આવી ગઈ જમવાનું. આ જમવાનું બહુ મસ્ત બનાવ્યું હતું, ખીચડી ને એવું હતું, દૂધની શાક ને એવું. અહીંયા પપ્પા તો જો ધૂળ લઈને આવે, તાઈસ લઈને આવે છે, એ નાખવાની છે આપણે અહીંયા, કારણ કે મેં એમાં એમ છે અહીંયા નાખી દીધું એટલે આ જો અહીંયા વરસાદ બરસાદ પાણી પડ્યું એટલે માથાકૂટ ને પાણી ન જાય અંદર, એ હાટું અહીંયા ધૂળ નાખવાની છે. તો થોડું એક એક નાખી દેવાની છે એટલે કામ થઈ જાય. એટલે નાખી જેથી કરીને પાણી જાય નહીં આમ આગું અને અંદર પાણી ન આવે. તો આપણે જઈએ હવે સુવા. ડુંગળી સાફ કરે છે અત્યારે. કેમ સાફ કરી નાખી? બગડી ગઈ? તો ડુંગળી બગડી ગઈ, સાફ કરે છે. છે કાંઈ કઈ કામ પલંગ માંગે છે કઈ કામ.
વરસાદ રહે તો કામ ધંધો કઈ.
આ રસ વરસાદ હતો ત્યાં કેમ કે આવ્યો?
આજ કે હવારમાં
કાલે નો આવ્યો તો વયું જાય ને કામે.
હા, રાત આખી ના.
એ તો આવે ઘણા ચોમાસું છે, વરસાદ નો શું આવે કે માખીઓ આવે.
હા, માખી આવ્યું વરસાદ ની આરો ધરો છો માખી નો. હા, રેખાને તો આ આ મોઢું ખોઈ દીધું મસ્ત.
મિત્રો, તો જો અત્યારે તો આપણે સભા કરી છે, કાંક પર્સનલ મામલો હતો, પતી ગયો, હાસુ મળી ગયો. હું મામલો હતો કઈ ખબર હતી? હું
તમને ખબર
ફટાકા પટાકાના પૈસા દુકાને નો થાય.
એ તમને ખબર હવે, એ
એવું છે
ફટાકા ફટાકા
તમને ખબર,
સટાકા પટાકા ને શું પ્રોબ્લેમ હતો?
એ ભાઈ તમને ખબર, તમે મને બોલાવ્યો.
તો તો હું બોલી જાય હાસુ હું હતું, હાસુ બોલી જાય.
આપો આપો એને
પપ્પા વિડીયો જોશે ખબર પડી જશે.
ભલે ને જો, હા ઈ નો વેણ ખાય ધમકા હોય.
એ છોટી આપો.
જો આ હતું ભાઈ આવું પણ કહેવાનું નથી થતું ખોટો. પપ્પા જો બ્લોગ આપણે જોશે ને એને ધબધબાવશે તો ખોટું મારી ઉપર પડશે વાળો. એટલે છે ને બહુ કહેવું નથી આપણે, આમ નામ છે ને રાખ્યું એમ નામ ડબ્બામાં ડૂલમાં ડૂલમાં. અને અત્યારે આવી ગયો છે નાસ્તો, એ બાને તો નાસ્તો મગાવી લીધો છે ને.
આવું છે ને
જો નાસ્તો મગાવી લીધો છે, કોને મગાવ્યો?
બે જોવું તો વાતો સાંભળવી હતી.
એ લીધો નાસ્તો એને મગાવ્યો શું લે સમાધાન નો છે ને?
સમાધાન નો મંગાવ્યો.
હા, તો અમને અમને આપો નાસ્તો. હાલો પણ શું કામ ખાઈ?
તમે હોબારો ખાઓ
એમ નાસ્તો ન ખાઈ, એમ નાસ્તો ખાવાનો નહીં. લાવો ડાયરેક્ટ દી સટાકા આપણે એમાંથી ખાઈ જાય, તો એમાંથી ખાઈ જાય.
એક તો પૈસા આપવા નહીં અને ખાવા મળે ગમગમાટી, એટલે નો મેળ આવે અમારે કઈ.
જો તો આમ હોય, હા વેલ્યુ આવી, આવું વેલ્યુ હોય, હે આવું વેલ્યુ હોય કઈ.
પાંચ નું ગોપાલ તો છૂટું બધું છે કા.
તો લગન એમ જ.
હેલો મિત્રો, તો આપણે અત્યારે તો જો અહીંયા બે ગયા છે ના રે અને વટાણા ખાવાના છે. અમે વટાણા ખાવા માંડ્યા છે, હું ને ઘનશ્યામભાઈ બે. ઘનશ્યામભાઈ ટકો કરાવી નાખ્યો છે એટલે વાર ઉગી ગયા છે પાછા. હવે આપણે કરાવવા જવાનો છે, કાલ ગુરુવાર છે એટલે ટકો કરાવવા જવાનો છે ખતક. અને આપણે વટાણા ખાવી છે અત્યારે બેઠા બેઠા, અને વાતાવરણ છે મસ્ત ઠંડુ ઠંડુ ઉડે છે પવન, જો તમને ખબર છે આ વાર ઉડે છે. તો અત્યારે તો મિત્રો, તો આપણે અત્યારે પહોંચી ગયા છીએ આપણે મંદિરમાં. તમને ખબર છે આપણે ઝાડવા રોપ્યા હતા એટલે આવ્યા છે, બધે જોવા આવ્યા છે ઝાડવા કેમ મસ્ત રોપાઈ ગયા છે, નહીં રોપાઈ ગયા એમ. ના એ તો આપણે ઘનશ્યામભાઈ અત્યારે જો ખડ કાઢે છે અહીંથી, જો આપણે ખડ કાઢી નાખીએ એટલે ખડ ઉગે નહીં. ના ખડ તો બહુ ભયાનક છે પણ મસ્ત ખડ લાગે છે, એટલે આ ખડને એમને રહેવા દેવાનું છે. જો મસ્ત લાગે એટલે રહેવા દઈશું આપણે. ના તો ઘનશ્યામભાઈ તો ખડ કાઢે છે તો ભલે કાઢે, એટલે આપણે બધામાં ખડ કાઢી નાખશું. જોઈ લઈએ ક્યાં ક્યાં ખડ છે. ને બધે ઝાડવા સોંપ રોપાઈ ગયા છે, મસ્ત થઈ ગયા છે. જો કેમ કે અહીંયા ને અહીંયા તો કોઈ પાંખ સુકાણું નથી એટલે વાંધો નથી થતો. વરસાદ છે ને રોજ પડ્યો રાખે છે. આજે પડ્યો થોડો થોડો એટલે જોર જોર- જરૂર પ્રમાણે પાણી આવી જાય છે. કેમ આવી જાય છે ને?
હમ હા,
કેમ લાગે ઝાડવા થઈ જશે બધે?
લાડવા થઈ જશે બધા.
બધા થઈ જશે. દોસ્તો, આ શેનું ઝાડું છે તમે કમેન્ટ કરી દીજો નીચે. અને તમને દેખો આ ઝાડું બધું કેવું થઈ ગયું છે. તમને લાગે છે આ દોરા વીટેલા છે, પણ આ દોરા વીટેલા નથી, આનું કંઈક થઈ ગયું છે. એમાં શું છે, જે તડકો થોડોક પડ્યો ને એટલે શાલ જે આવે ને શાલ એ થોડોક નીચે ઉતરી ગઈ છે, એટલે આવું થઈ ગયું છે. જો કે ઝાડું તો તમે કમેન્ટ કરી દીજો શેનું ઝાડું છે. આપણે તો હજી આગળ જવી છે, ઝાડુ એવા ઘણા છે. જો હા અહીંયા તો જો તો આ ઝાડુમાં દોરી થઈ ગઈ. જો તો આ તો સુકાઈ ગયેલું હતું, વાંધો નહીં, પણ આ કેટલા છે, એક જ છે એટલે વાંધો નહીં, સોંપાઈ જશે, મસ્ત થઈ જશે. હવે આગળ જવી ના એક ઝાડું આવું હતું અહીંયા અહીંયા જો એવું ઝાડું છે, પણ આ થોડુંક સુકાઈ ગયું છે એટલે આને થોડોક તો થઈ જશે.
થઈ જશે તોય.
અને ખાડો ગાઈ નાખશું સારા બાજુ એટલે મસ્ત થઈ જશે. લાઈનમાં થયા લગન સોંપ્યા છે, બધે સોંપ્યા. તો આપણે જઈશું, બધે જોઈશું કેવો કેવો છે. જેમ લાગે થોડુંક ઝાડું તો આમ પડી ગયું ત્યાં સીધું કરી નાખશું. ચાલો મિત્રો, તો જો અહીંયા કંઈક બનાવે છે, બહુ મને ખ્યાલ નથી, શેણ શક્કર છે એનું કંઈક બનાવે છે. જો એની કંઈક બનાવે છે, શું બનાવે, હું આનું શું બનાવે હવે, આનું શું બનાવે?
ઓળી દેવું.
આનું કાંઈ નહીં, સોનું.
સોનું. જો આ શેર શંકર, આ શેણ શક્કર છે, એનો આ પાઇપ આ રોડ કરવાનો એટલે કંઈક બનાવે, બહુ ખ્યાલ નહીં શું બનાવે છે. સોનું બનાવે છે અત્યારે તો. હેલો મિત્રો, તો આપણે આવું બનાવવાનું છે, એ વેલ્ડિંગ બાકી છે આ બધું. આ વેલ્ડિંગ નથી માર્યું, વેલ્ડિંગ મારીને આવે તો તમને દેખાડી, વાર લાગશે માલત લાગતા.
તું આમ કરી નાખો એને કેમ દાતા તોડી.
અત્યારે જો આવું બનાવવાનું છે, એટલે આવું બની જશે મસ્ત, એટલે કોવાડે. મિત્રો, તો જો આપણે અત્યારે તો અહીંયા આવી ગયા છે ક્વાર્ટરે. જો કેટલા ઝાઝા સમય પછી આવ્યા છે ક્વાર્ટરે. જો અહીંયા ને આપણે ખાઈ પણ ખાવી છીએ બેઠા બેઠા અને એ મજા આવે છે. કાંઈ છે નહીં, આમ ખાલી ખાલી છે. આ જો લગ્નની ખુરશી અહીંયા છે, આપણે સાસી મૂકવા હાટું મૂક્યું છે. એટલે અહીંયા મારા કાકા હોવે છે અને અત્યારે તો અહીંયા હું અને આ ઘનશ્યામ છે, બે બેઠા છે કેજીએસ. અહીં ફોન પકડે છે અને હું અહીંયા બેઠો બેઠો આ બ્લોગ બનાવી નાખું. બાકી છે થોડોક પૂરો થવામાં, પેલું પૂરો કરવો છે એટલે મેં બનાવી નાખું. અને ઝાઝા સમય સુધી ઘણો એટલે અંદર ચાર પાંચ મહિના થઈ ગયા છે આપણે ક્વાર્ટર નથી થયા અહીંયા આવ્યા. એટલે આમ બહાર આવતા પણ અહીંયા અંદર નહોતા આવતા. તો અત્યારે આવી ગયા છીએ અત્યારે આરામ કરવી છે, બેઠા બેઠા ખાઈને હિંચકા ખાવી છે. અને આ ખોટો ખોટો ખીજાય છે કે પંખ અડી જશે, પંખ અડી દો, આ પંખ એટલે અડી જશે. મેં તો અડે નહીં, આ રોજનું હોય કહેવાય. તો ચાલો દોસ્તો, આપણો વિડીયો તો અહીંયા પૂરો કરી દીધો. ગમ્યો હોય તો લાઈક કરો, શેર કરો અને હા, ને નેક્સ્ટ સાથે વિડીયો મળશું.
સબસ્ક્રાઇબ કરો.
બધાને જય માતાજી, જય હિન્દ, ગુડ નાઇટ દોસ્તો.